એ એક જણો છે ને સાહેબ ગુજરી ગયો ને ઉપર ગયો ઉપર જઈ ને બાબુ આ તો મને થોડુંક હૈયા છે એ કહું ઉપર જાય ને અત્યારે જેમ ટોલ નાખવા આવે ને એમ નાખવું આવે અને એમાં આપણું કાર્ડ હોય એ કાર્ડમાં જેમ ટોલ નાખવામાં કટ દિન કપાઈ જાય ને ફાસ્ટેગ હવે ન્યા પાછું કેવું છે ખબર એ ન્યા જાય ને એટલે બે કાર્ડ આપે ત્યાં ઉભા રહી ને એટલે ડફ દિન બે કાર્ડ નીકળે બહુ પૂન કર્યા હોય તો ગ્રીન અને ઉપાડીને ગયા હોય તો રેડ એટલે રેડ કાર્ડ છે એ ઓનલી નરકમાં જઈ શકાય સરકમાં ન જઈ શકાય એક જણો રેડ કાર્ડ મળ્યું

નરસિંહ મહેતા મીરાબાઈ માયો એટલે ઓલેખ કીધું કે એલા ભાઈ આ નરક નથી કેમ મારી પાસે નરક નું કાળ હતું ત્યારે અંદર થી જવાબ એ આવ્યો કે બોર્ડ ની વાત મુક આવા મહાપુરુષો જ્યાં બેઠો હોય સ્વર્ગ જ હોય ખોટા બોર્ડ મારા બાપ મહાપુરુષો ને હાજરી એટલે મને એવું લાગે આનાથી વધારે આપણા માટે સ્વર્ગ બીજું શું હોઈ શકે સાહેબ આ આયોજન ચાલુ થયું ને ત્યારથી સ્વર્ગ હેઠો ઉતર્યું છે અને બાપુ બીજું એ કહું કે જે આંગણામાં જે વિસ્તારમાં બાપ સાંભળી લેજો ભાગવત વંચાઈ જાય ને એ પરિવાર ને પછી ગંગા સ્નાન કરવા જવાની જરૂર નથી એ વિસ્તારને સ્ના સાતી ઠોકીને કહું એને તીર્થ આ જાજો હું એમ નથી કેતો પછી જવું જો કુંભમાં જાજો પણ આ કુંભમાં આવી ગયા ને હવે તમારે ખેરનું સ્નાન કરવાની જરૂર નથી સાહેબ અહીંયા તમે સૌદ સૌદ દિવસથી સ્નાન કરો છો એનો પુરાવો આ કયું હારું લગાડવા માટે નથી કહેતો પણ જે વિસ્તારમાં સાહેબ ભાગવત વંચાઈ જાય અને અહીંયા કૃષ્ણ જન્મ ઉજવાનો હોય છે ને પૂજ્ય ભાઈશ્રીની વ્યાસપીઠ જે કૃષ્ણ જન્મ ઉજવે છે એવી કોઈ વ્યાસપીઠ ઉજવતી જ નથી સાહેબ કેટલા કલાક લઈ લઈશ એ એને પોતાને ખબર ન રહે અને અત્યારે તે પૂંજી ભાઈશ્રીના અરે વર્ષોથી આ સાઉન્ડ ભટ્ટ સાઉન્ડ એને તાળીઓથી બતાવો સંદ્રેશભાઈ હમણાં અમે અમેરિકા આવ્યા મજા આવી અને પૂંજી ભાઈશ્રીના તમામ સંગીતકાર વડીલો અત્યાર સુધી આ કાર્યક્રમમાં બેઠા પૂંજી ભાઈશ્રી પણ પધારતા હતા પણ ટ્રાફિકના હિસાબે પાછા ફર્યા મને બહુ પ્રેમ કરે છે બધા ત્રણ કલાક સુધી ટ્રાફિક માર્યા એટલે હું ટ્રાફિક વાળાને કહું કે આપણે અમથે અમથી વૈશમાં ગાડી નો ઠેરાવ બાબુ ઘણા તો ફાટક બેન હોય તોય હોન મારે ટીડી ટીડી પણ ફાટક બેન છે હું ટીડી ટીડી ખરેખર ઘણું બધું શીખવું પડે એવું છે હજી આપણને ખબર જ નથી કે આ વાહનમાં કેટલા બે હોય મોટર સાયકલમાં હાથ હાથ ચડી ગયા હોય એટલે ત્રણ છોકરા તો ટાંકી ઉપર બેસાડ્યા હોય જવો તો ખરા અરે એક જગ્યાએ આવા સરસ પીએસઆઈ સાહેબ ઊભેલા નવી ભરતી ના હો અને એક જણો ચાર સવારીમાં મોટરસાયક લઈને નીકળ્યો હન સાહેબે ઉભર કે ઊભો રહેક ઉભો રહેક ઓલે ના અહીંયા સોટાડી દીધી પૂછે સાહેબ કેમ સાર બે હાડ્યા ઓલો પાસુંવાળું વાળું જોઈને કે લે પાંચમો કારે ઉતરી ગયો સાહેબે રાજીનામું દઈ દીધું કે આ ફામ ભેગી નોકરી કરવી કેમ આપણે નહીં સિસ્ટમ દરેક કાયદાને ફોલો કરો કાયદાને સન્માન આપો કારણ કે ઘટના બને તો એને એની જાણ કરો હા કોક આકડિયા નાખીને આકારતું એ લાઈટ તો કયો હકીકત હું તો આપ કઉ છું આપણે હાથની મોટરમાં હાથના કનેક્શનમાં દહ દહની મોટર વાપરીને પછી એમ કે લાઈટ હમણાં ડીમ બહુ આવે ખેંચી લેશો તું હા નહીં નહીં એ આપણું જ છે સરકાર એટલે કોણ તમે બેઠા સરકાર ધારાસભ્ય એટલે તમારું પ્રતિનિધિત્વ કરવા ગયા છે અને કર્મચારી કોણ તમારી ચાલતી સરકારનું વહીવટ કરનારા એ કર્મચારીઓ છે સરકાર તો તમે છો અને આપણે ને આપણે આપણે સરકારી છે સરકારી છે ને ગોબો ઉપાડ્યો બેય પગે વાવ હોય ને એમ લાગે ને સબસીડી મળે તો આઠમા માળ સુધી એમને વ્યા જાય બોલો પગનો વાહ વયો જાય ના આપણું છે સરકારી થાંભલો નથી આપણો છે સરકારી બસ નથી આપણી છે સરકારી સ્કૂલ નથી આપણી છે સરકારી હોસ્પિટલ નથી આપણી છે એક બાપા આવું બેંકે ગયા બપોરનું ટાણું તે બપોરે ત્યાં પહોંચે ને બાપા તો અહીંયા લાઈટ વહી ગઈ બેંકે ને જનરેટર કંઈક બન હતું અને મેનેજર એ બિચારા અંદર ઓલો કોટ પહેરીને બેઠેલા પણ લાઈટ વહી ગઈ એટલે એને ગરમી થઈ હતી કોટ એણે ખુરશીની પાછળ ટીંગાડ્યો પોતે ટાઈ ઢીલી કરી અને એ બાયરું ભાભા કરતા હતા તા બાપા આવ્યા અને ઓલાય સાહેબે તો હજી યુવાન તે બાપાનું શું થયું કોઈક જમાડો ઊભો છે યુવાન એટલે બાપા બાકડે બેસી ને એ મેનેજર હતા ને એને એને બાપને ખબર નથી આ મેનેજર છે એને કહું કહું જવાન છોકરો છે કય છોકરા હા બાપા હામા માટલામાંથી પાણી લાવ મેનેજર ને કીધું મેનેજર કે પી લ્યો આ છે શું કે જુવાન છોકરો થી ના પાડે પાણી લાવીને મેનેજર નહીં છુક બાપા છે દેવાનું શું વાંધો હતી એ લોટો પાણી આવ્યું હતી બાપા એક લોટ ને મોઢું ધોયું આલ હાલ મારી દીકરો પાછો લોટો ભલે બોલે પાછો આપ્યો એ પીધું પગના તળિયા ધોયા ફાળિયા થી મોટું લઈ જાય મારા નાથ હે ઠાકર હે માતાજી હે ભગવતી હે બ્રહ્માંડ ભાડોદરી થોડીક વાર સહિત લાઈટ આવી અંદર એસી ચાલુ થયું સાહેબ વાળી પાછા ફ્રેશ થઈને કોટ બોટ ટટકારી ને એ બે જ્યાં ખુરી છે બધા જે જે મુલાકાતીઓ આવ્યા છે એના વારા ને એમાં બાપાનો વારો આવ્યો જેની પાસે પાણી મગાવ્યું હતું એ જ હામી ખુરી છે બેઠેલા બાબા ગાલા નમસ્તે સાહેબ નમસ્તે બાપા નમસ્તે શું પધાર્યા છો લોન લેવી બાપા સાહેબ લોન લેવા આવ્યો હપ્તા ભરશો ભરીએ જ ને બાપા માટલા માલી પાણી ના ભરી હકીકત કહું સાહેબ બધું આપણે જ કરવાનું છે ખરેખર અમુક તો ઉપરથી હું કામ આવ્યા હજી આપણને ખબર નથી એને ખબર નથી ખરેખર કહું આ એટલા વર્ષથી તમે ભજન સાંભળો કોઈ સમજે આપણે હે કોને હૈયે છે મને કયો છે કોઈ યાદ અમને નથી યાદ અમેય નથી સમજ્યા નો સમજાય ને એમાં જ મજા આવે છે સમજી ગયા પછી મજા નથી આવતી એટલે આમાં સમજવું નહીં માણી લ્યો જાણવાની કોશિશ ન કરતા ઘણા તો જાણવા આવે બેઠા બેઠા હું કે માળીભાઈ એને કીધું આપ્યા કે એને મુખ્ય યજમાન ઈ છે બીજું કોણ છે રાચી બ્રધર્સ વાળા એને ભાઈ ધંધા હાલતા છે એને ધંધા હાલે એટલે તારા બાપ દે તારી ઘરે સુલાની આગમણ માં ટાટિયા ભરાય વિડીયો ને હાથા ન કરતા બેઠા બેઠા અને હાવ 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 ઓલા જો હું હકીકત કહું બા બેસો તો પ્રેમથી લગ્ન કરો તો પ્રેમથી પતિ પત્ની એવો પ્રેમ કરો ખોળિયા જુદા આત્મ એક એકવો વધુ અવિશ્વાસ ની દરખાસ્ત મુકવાની જેનામ તાકાત હોય એને લગ્ન કરવા નહીં લગ્ન એટલે વિશ્વાસ બાપુ દીક્ષા લેવી એક લગ્ન છે બાબુ મારે એક બાપુ શિવરાત્રી મેળામાં મારે મને કર નથી રહેતું શિવરાત્રીના મેળામાં મારે કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈ લગ્ન વગેરે બાકી છે જ નહીં શિવરાત્રિ બોલાય બાપુ બસો શિપિયા ઉસા જાઓ ક્યાં બોલતા હે માયા નીચે ઉતાર અરે મેં કીધું મેન મેં ઘોડું ઝાડ કર્યું લેવા દેવા પણ બાપુ સદગુરુ ની કૃપા કોને કહેવાય હવે સાંભળજો મેં કીધું મહાત્મા પગે લાગુ છું તમારા ચરણની ની રથ છું પણ બેસી જાઓ તમે લગ્ન કર્યા આવું કેવાય ગયું બાપુ સાંભળજો બહુ સરસ વાત આવી મારી નાખે એવી વાત આવી બાવલિયા અરે क्या बोलते हैं नहीं आपने भी लगन किया है और हमने भी लगन किया है लेकिन तुम्हारा लगन में और हमारा लगन में फर्क इतना था आपका लग्न जब हुआ तब स्वयं हुआ गुरु के देश में पर शब्द ने सुरता नाल એ બાવલી તમારા લગ્ન થયા ત્યારે સદ્ગુરુ એ સંયમવ રચ્યો હતો અને સદ્ગુરુનો શબ્દ અને તમારી સુરતા આ બે ફેરા ફરી ગઈ એટલે તમે દીક્ષા લીધી અને અમે માંડવામાં ફેરા ફેરા નો ફાવ્યું પછી દીક્ષા લીધી સાધુનાની કૃપા સદગુરુ વગર કોઈ નુગરાવની આરે રહેતા નહીં ગુરુ ધારી લેજો ગમે નુગરા નેડો કરતા નહીં અને જે માં શક્તિને ન માનતો હોય જે બ્રહ્માને ન માનતો હોય જે વિષ્ણુને ન માનતો હોય જે શંકરને ન માનતો હોય એની ભેગાઈ ત્રણેયના રૂપ છે આ બધા સાધુડા આપણા સદગુરુ એ છે હા એટલે મને બાપુ આમ કારક કારક છે ને આમ મોજમાં આવી જાય પછી ભૂલાઈ જાય હું ક્યાં છું સાબરમતી જેલમાં હું લગભગ ઘણી જેલમાં આવ્યું ભાઈ એટલે પ્રોગ્રામ દેવા હો પાછું તમે પાછું બીજું ન કાંઈ ભાઈ એટલે હા મારા બાપ પ્રોગ્રામ દેવા ગયો છો સાબરમતીમાં પ્રોગ્રામ કરવા ગયો અને સાડા ચાર હજાર કેદી નવીના જૂનીના ના બે છે નવી ને જૂની નવી જેલ અને જૂની જેલ નમોનારાયણ બાપુ બાપુ નમો નારાયણ બધા નમો નારાયણ બાપુ કહે છે મહેન્દ્રગીરી બાપુ આપણા જગદગુરુ શ્રી મહેન્દ્રગીરી બાપુ એ બધા એને ઓમ નમો નારાયણ કહે છે બધા નમો નારાયણ બાપુ જાય હા મૂળ વાત ઉપર આવું બાપુ સાબરમતીમાં મારો પ્રોગ્રામ અને આ કાશીના પાકીના એટલે કાશી સજાવાળા પાકી સજાવાળા જૂની જેલવાળા નવી જેલવાળા એટલે મને પેલા ખબર નહીં લખાઈને આવ્યું મને કે નવીના જૂનીના મેં કીધું અહીંયા આપણી જેવું છે એક બેને એના પતિ ને ફોન કર્યો તાત્કાલિક ઘરે આવો શું થયું કે તમારા મારા ભેગા છોકરા તમારા છોકરા એ અને મારા છોકરા એ ભેગા થઈ અને આપણા છોકરા ને માર્યો ગામ ગોથે સડી ગયું પતિ પત્ની છે અને એનો એનો પણ પછી ખબર પડી ભાઈ બીજા લગ્ન કર્યા એક છોકરો આગલા ઘરનો એટલે આ ભાઈનો એક બેન હારે લાવ્યા હતા એ એનો પછી આ બેયનો એક ઘરે બીજો ત્રીજો છોકરો થયો એને આ બેય હપીન માર્યો એટલે બાપુ સાબરમતીમાં પોગ્રામ અને મેં પ્રોગ્રામે એવો જામેલો હું હતા કીર્તિદાન ભાઈ હતા અને અમે પ્રોગ્રામમાં ગયા ને એવો જાયમાં પ્રોગ્રામ અને બાપુ બધે બોલીએ તો મારે ન્યાય બોલાઈ ગયું મેં કીધું મિત્રો એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ પવિત્ર જગ્યા કીધો તો એટલે લીટાવાળી ટોપીઓ પહેરીને બેઠા એ કતરાના આમ પાકા હતા ને એ બધા કોણ લાવ્યું એ ક્યાં મેં કીધું અરે ગાડી ફગી ગઈ છે પણ મેં કીધું ફગી તો ભલે ફગી મેં કીધું નહીં મિત્રો પવિત્ર જગ્યા છે અને આમ ગણીએ બાપુ તો ન્યા ભજન થાય એટલું બહાર થોડું થાય આટલી બંધનો હાવજ બેઠો હોય તોય ખૂણામાં બેઠો બેઠો રાખે બેરકમાં બેરક કે હે ભગવાન જામીન મળી જવા દો હે મારે આવી જાવ દેવ દેવો હોય તેની માનતા બેઠો કરતો હોય હે નરસિંહ મહેતા જેલમાં ન ગયા તો પર ભક્યા ન થયા હોય હે હરી હાર ને કાજે હરી ન હારી સવારમ બાપા અંદર આ ઘડીએ જાય આ સો ઘડીએ અને હકીકત છે ભીહ આવ્યા પછી ભજન બહુ થાય કોરોનામાં જેમ તેમ આપણે ભજન કર્યા હે આ સાવી જેની હોય એડ્રેસ દઈ જાય છું કોરોનામાં કેવા ભજન છે આપણે અને આ બધાએ મને આનંદથી કહેવું પડે આપણા ધારાસભ્ય પરિવાર ભાઈ બાપુ આ સંતોએ જે કોરોનામાં જે સેવાઓ કરી છે ડૉક્ટરોએ એવી સેવા કરી બહુ સેવા કરી અમુક અમુકે હા બાપુ પોલીસ ખાતું ઉભાડા પગે થાય કલ્પના તો કરો આખી દુનિયા ઘરમાં હતી અને ત્યારે મારા અધિકારીઓ ડૉક્ટરો સમાજના આવા સંતો એ સમાજની સેવા માટે બહાર હતા અને આપણી ગેરસમજ તો જુઓ અઝરડાય તો જુઓ જીવતું આપણે રહેવું પડે એ હાટુ પોલીસને આપણે મારવા પડતા હતા બારા નીકળે તોય આપણે બારા નીકળતા હતા એક ભાઈને મેં કીધું કે બહાર નીકળો કે નહીં મને કે નામ આયા ભાઈ નથી જતો નથી જતો કા કે બહાર નીકળે તો મોર બોલે એને કહેતા ઘરની કોયલ ને નો હા પડી આપણે જીવતા રહેવા હાટુ આપણે હેલ્મેટ પહેરવા માટે સરકારને દંડ કરવો પડે પોલીસને દંડ કરવો આ કેવી વાત આપણે બેલ્ટ બાંધી આપણી બોડી હાચવા માટે આપણે ન બાંધીએ તો દંડ કરે તોય નથી બાંધતા આપણે આ તો મારું હાલતું નથી બાકી ખરેખર ટુ વ્હીલ હેલ્મેટ ન પહેરેલો હોય તો એ ગાડી જ તે મુકાઈ જાય કાગળિયા કેન્સલ થઈ જવા જોઈએ એક બે ને આવું થાય પછી કોઈ હાલે બાબુ મને કહેવાનું મન થાય